નમસ્કાર, આજે હું તમને એવી 5 વસ્તુ જણાવીશ. આ 5 વસ્તુને જો તમે ઉનાળા દરમિયાન ખાઓ છો તો તમારું શરીર અંદરથી ઠંડુ રહેશે, તમે લૂ લાગવાથી બચી જશો. આ વસ્તુને જાણવા માટે વિડીયો આગળ જોતા પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તો ચાલો જાણીએ ગરમીને દૂર કરવા માટેની આ 5 વસ્તુ કઈ છે. સૌથી પહેલી વસ્તુ જે તમારે ખાવાની છે એ છે ઘી. આયુર્વેદની અંદર ગરમીને દૂર કરવા માટે ઘી સૌથી શ્રેષ્ઠ છે. ઘીની તાસીર ઠંડી છે અને એ સ્નિગ્ધ છે, શરીરની અંદર ઠંડક આપવાનું કામ કરે છે. ઘી આપણા શરીરની અંદર વાત અને પિત્ત બંનેને ઓછું કરવાનું કામ કરે છે, એટલે તમે તમારા ભોજનની અંદર 2થી 3 ચમચી ઘીને જરૂર ખાવું જોઈએ. બીજી વસ્તુ છે દૂધ. ગરમીથી બચવા માટે દૂધનું સેવન અવશ્ય કરવું જોઈએ. જ્યારે ગરમી વધારે લાગે છે ત્યારે આપણે ખાવાનું ઓછું ખાઈએ છીએ અને લિક્વિડ વસ્તુ લેવાનું વધારે મન થાય છે, તો આ સમયે તમે દૂધને લઈ શકો છો. દૂધનો નેચર ઠંડો છે, સ્નિગ્ધ છે, એટલે ગરમીની સિઝન દરમિયાન ગરમીથી આપણને જેટલા પણ બીમારીઓ થાય છે એ બીમારીઓ સામે આપણને પ્રોટેક્શન આપે છે. એટલે ગરમીની સિઝન દરમિયાન તમારે એક ગ્લાસ દૂધને જરૂર પીવું જોઈએ. રાત્રે સૂતા પહેલાં જો તમે એક ગ્લાસ દૂધની અંદર એક ચમચી ઘી નાખીને પીઓ છો તો પણ એનાથી તમને ખૂબ જ સારો ફાયદો મળશે. આ સિવાય તમે સાદા દૂધમાં એક ચમચી કડી સાકર નાખીને લેશો તો પણ તમારા શરીરને ઠંડક મળશે. તમે આ દૂધની ખીર બનાવીને પણ લઈ શકો છો, પણ શરત એટલી કે આ ખીરની અંદર તમારે ખાંડ નથી નાખવાની, એની જગ્યાએ તમારે કડી સાકર નાખવાનું છે. ત્રીજી વસ્તુ છે ચોખા. આપણા દેશની અંદર ચોખા સૌથી વધારે પ્રમાણમાં ખાવામાં આવે છે. આ ચોખાની તમે ખીર બનાવીને લઈ શકો છો. ચોખાનો સ્વભાવ ઠંડો હોય છે અને એ શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. આ ચોખાને તમે ખીચડી બનાવીને લઈ શકો છો, સાદો ભાત બનાવીને પણ ખાઈ શકો છો. ડાયાબિટીસના દર્દીઓ પણ આ ચોખાને ખાઈ શકે છે, પણ એને બનાવવાની રીત થોડી અલગ છે. જ્યારે તમે ચોખાનો ભાત બનાવો છો ત્યારે તમારે એની અંદર જોઈતા પ્રમાણ કરતાં વધારે પાણી નાખવું. આ પાણીને સારી રીતે ચોખા સાથે ઉકાળવાનું છે અને જ્યારે ચોખા સારી રીતે ચડી જાય ત્યારે આ પાણીને કાઢી લેવાનું છે. એને આપણે ઓસામણ કહીએ છીએ. આ ઓસામણ કાઢી લીધા પછી જે ભાત બને છે આ ભાત ડાયાબિટીસના દર્દીઓ માટે બેસ્ટ છે. ચોથી વસ્તુ છે ચણાની અંદરથી બનતું સત્તુ, એટલે કે ચણા સત્તુ. આ ચણા સત્તુ ઉત્તર પ્રદેશમાં ઉનાળાની સિઝન દરમિયાન સૌથી વધારે ખાવામાં આવે છે. આ સત્તુનો સ્વભાવ એકદમ ઠંડો છે, એ શરીરની અંદર આપણને ઠંડક આપવાનું કામ કરે છે.
સત્તુનો તમે શરબત બનાવીને લઈ શકો છો અથવા તો એને તમે એમ પણ ખાઈ શકો છો. આ માટે તમારે શેકેલા ચણા લઈ આવવાના છે. આ ચણાના ફોતરા કાઢી લેવા. ચણા તમારે હળદર અને મીઠા વગરના સાદા લાવવાના છે. ચણાના ફોતરા કાઢી લીધા પછી તમારે આ ચણાનો પાવડર બનાવી લેવાનો છે. આ પાવડરને એક ડબ્બામાં બંધ કરીને મૂકી દેવાનો છે. જો આ પાવડરનો તમે શરબત બનાવીને લઈ શકો છો અથવા તો તમે એને એમ પણ ખાઈ શકો છો. તમારે એક ગ્લાસ નોર્મલ પાણી લેવાનું છે. એની અંદર તમારે 3થી 4 ચમચી આ ચણાનો સત્તુ નાખવાનો છે. થોડું તમારે સિંધવ મીઠું નાખવું, કડી સાકર નાખવી અને એનો શરબત બનાવીને પી લેવાનું છે. આ શરબતની અંદર તમારે અડધી ચમચી જીરું પાવડર નાખવો, સિંધવ મીઠું નાખવું અને થોડું એની અંદર લીંબુ નાખવું સ્વાદ પ્રમાણે અને એનો શરબત બનાવીને પી લેવો. જો તમે આ રીતે શરબત બનાવીને ન પીવા માંગતા હોય તો તમે બીજી રીતે પણ આ સત્તુને લઈ શકો છો. તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર 3થી 4 ચમચી આ ચણા સત્તુનો પાવડર નાખી દેવો અને એક નાનો ટુકડો કડી સાકરનો નાખવો. આ રીતે બનાવેલું મીઠું સત્તુ પણ સ્વાદિષ્ટ લાગે છે. ગરમીની સિઝન દરમિયાન જો તમે આ સત્તુનો શરબત પીવો છો તો એ તમને લૂથી બચાવશે, શરીરની અંદર એક ઠંડક આપશે. એટલે આ સિઝન દરમિયાન સત્તુને તમારે અવશ્ય લેવું જોઈએ. અને છેલ્લી પાંચમી વસ્તુ છે શરબત. શરબત જે આપણને બધાને ગરમીમાં પીવાનું મન થાય છે. તમે વરિયાળીનું શરબત પી શકો છો, કોકમનું શરબત. આ શરબત પણ શરીરને ઠંડક આપવાનું કામ કરે છે, તો કોકમનું શરબત તમે લઈ શકો છો. દેશી ગુલાબની જે પાંદડીઓ આવે છે એનાથી બનેલું શરબત તમે લઈ શકો છો. જો તમે આ બધા શરબતને યોગ્ય રીતે બનાવીને લો છો તો એ તમને ગરમીની સિઝન દરમિયાન લૂથી બચાવે છે, શરીરની અંદર એક ઠંડક આપે છે. તો ગરમીની સિઝન દરમિયાન આ 5 વસ્તુનું સેવન કરો અને હંમેશા સ્વસ્થ રહો. મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક અને શેર જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.